નમસ્કાર દોસ્તો, આમ તો આપણી આસપાસ એવી ઘણી બધી વસ્તુઓ રહેલી છે કે જે શિયાળા દરમિયાન આપણે ખાસ કરીને ખાવી જોઈએ, પીવી જોઈએ. તેમ છતાં પણ એક એમાંની એક વસ્તુ છે કે જે વસ્તુ બંધ કરશો તો તમને કોઈ નુકસાન નહીં થાય, ઉલટાના ગજબના ફાયદા થવાના ચાલુ થશે. મહિના, 2 મહિના, 5 મહિનામાં તમારું શરીર છે ફરીથી ડિટોક્સ થવાનું ચાલુ થશે. પણ લોકો જાણે છે કે આ ઝેર સમાન છે, આની અંદર ભયંકર તત્વો રહેલા છે, તેમ છતાં પણ 99% લોકો આને બંધ નથી કરવા માંગતા અથવા તો નથી થતી. એ વસ્તુ કઈ છે હું વિડીયોમાં તમને આગળ સમજાવીશ. આ દોસ્તો જે પણ વસ્તુ છે એની અંદર બે એવા તત્વો રહેલા છે. આમ તો ઘણા બધા તત્વો છે, પણ બે એવા મોટા ભાગના તત્વો રહેલા છે કે જેમાં એક છે કેફીન અને બીજું છે ટેનિન. આ બંને ખૂબ જ નુકસાનકારક છે આપણા શરીરમાં, જો રેગ્યુલર બેઝિસ ઉપર વધારે પડતા એને આપણા શરીરમાં નાખવામાં આવે તો. આ ટેનિન છે, જ્યારે તમે આ વસ્તુ ખાઓ કે પીવો છો ત્યારે ટેનિન આપણા શરીરમાં જાય છે, મોંમાં જાય છે, એ આપણા દાંતને ભયંકર નુકસાન કરે છે. દાંતમાં સડો, દાંત નાની ઉંમરે જ એકદમ ખરાબ થઈ જવા, એ પ્રકારની તકલીફ, ગંભીર બીમારી તમને કરી શકે આ વસ્તુ રેગ્યુલર તમે લેવાનું રાખશો તો. બીજું, આની અંદર જે કેફીન છે દોસ્તો, કેફીનના કારણે માનસિક અસંતુલન, માનસિક તણાવ છે, અશક્તિ, નબળાઈ, શરીર નબળું પડવું કે મગજની બીમારી હોય અથવા તો ડિહાઇડ્રેશન, શરીરમાં પાણીની ઉણપ કે ડિહાઇડ્રેશન, આંતરડામાં સુકારો કે એ પ્રકારની તકલીફો છે તમને આના કારણે થઈ શકે. આ કેફીન છે એ માણસની ઊંઘ ઉડાવી શકે છે. જે લોકોને રેગ્યુલર ઊંઘ વ્યવસ્થિત આવે છે, જો કેફીન વધારે પડતું લેતા હોય એમને ઊંઘ ઉડી જશે, ઊંઘ ઓછી થઈ જશે, અડધી રાત સુધી ઊંઘ નહીં આવે. એના કારણે માનસિક બીમારીઓ, શારીરિક બીમારી, તણાવ, વજનમાં વધારો થવો અને અસંખ્ય બીમારીઓ છે એનાથી ઘેરાઈ જશે. આ કેફીન અને ટેનિન એ કઈ વસ્તુની અંદર રહેલા છે કે જેનું સેવન આપણે રેગ્યુલર કરીએ છીએ પણ કરવું ન જોઈએ, અને કરવું હોય તો અમુક વસ્તુઓનું ધ્યાન રાખીને કરવું જોઈએ. આ એક વસ્તુ એટલે આપણે સવાર સવારમાં જે નરણા કોઠે અથવા તો ભૂખ્યા પેટે ઘણા બધા લોકોને નરણા કોઠે જોઈએ, 1, 2, 5% લોકોને, અમુક લોકો છે 70% લોકો કે જેને ભૂખ્યા પેટે પહેલા એ પીવું પડે છે, અને એ વસ્તુ છે એ છે ચા. દોસ્તો, આપણા ભારતની અંદર 1.5 થી 2 લાખ કરોડ રૂપિયાની ચા દર વર્ષે પીવામાં આવે છે. તમે નહીં માનો, આટલી કોઈ બીજી વસ્તુઓ પીવામાં આવતી હોય કે ખાવામાં આવતી હોય કે જે શરીરને ખૂબ જ ફાયદો આપે તો ભારત ખૂબ જ આગળ વધે, પણ આ વસ્તુઓના કારણે આપણે ઘણું ખરું નુકસાન ભોગવી રહ્યા છીએ. દોસ્તો, ઠંડુ વાતાવરણ હોય એ સમય દરમિયાન તમે દિવસમાં એકાદ બે વખત ખાંડ કે દૂધ નાખ્યા વગરની કોઈ રોગી ચા પીવાનું રાખશો કે green tea કે એવી વસ્તુ કોઈ પીવાનું રાખશો તો આપણે માનીએ કે એનાથી એક સારો એવો ફાયદો આપણને મળે છે. આદુવાળી ચા પીવાનું રાખો તો એનાથી આપણને ફાયદો મળે છે. પણ ખાંડ કે જે સફેદ ઝેર છે અને સાથે દૂધ તમે એમાં નાખો છો, જે પણ આમાં નાખવાથી ઝેર બને છે, અને એ વસ્તુ તમે પેટમાં નાખશો ને ઘણા બધા લોકો ખાલી પેટ નાખે છે તો આનાથી ભયંકર નુકસાન થાય. સૌથી પહેલા તો જે આયરનનું અવશોષણ, જે ફૂડમાં આયરન રહેલું છે કે જે લોહી બનાવવાની શક્તિ ધરાવે છે, એ food તમે શરીરમાં નાખશો તો એમાંથી લોહી બનવાની જે પ્રક્રિયા છે એકદમ ધીમી પડી જશે.
એટલે તમે જો ચા પીવાનું રોજ ચાલુ રાખશો તો તમારા શરીરમાં લોહીની ધીરે ધીરે ઉણપ થશે, તમારું શરીર નબળું પડશે, કમજોર પડશે, અશક્તિ અને અસંતુલન જે હોર્મોનલ અસંતુલન છે એ વધશે. આ કારણથી તમને નાની મોટી ઘણી બધી બીમારીઓ છે કે જે તમને વિચાર્યું પણ નહીં હોય એ બીમારીઓ તમને થશે. ભયંકર એસિડિટી, આંતરડા સુકાઈ જવા, આંતરડાની અંદર જે કાચો મળ હોય એ ચોંટેલો રહેવો, એના કારણે તમને કોલાઇટિસ, અમુક ઘણા બધા રોગો થતા હોય, કાચો મળ જેને કહેવાય, બરાબર છે, એ પ્રકારના રોગો થતા હોય, એ રોગો તમને થશે. ગેસ થશે, ગેસના કારણે ભયંકર એસિડિટી અને એસિડિટીમાંથી હાઇપર એસિડિટી, કોલેસ્ટ્રોલ, હૃદય નબળું પડવું, આ પ્રકારની ગંભીર બીમારીઓ પણ ચાની ભયંકર ટેવના કારણે તમને થઈ શકે. ચા બંધ કરવી ખૂબ જ જરૂરી છે. આના બદલામાં તમે શું લઈ શકો સવાર સવારમાં કે જે તમને ખરેખર સાચી એનર્જી આપશે, ખોટી એનર્જી નહીં. જે ખોટી એનર્જી આપે છે એ કેફીન આપે છે, તો એ એનર્જી આપણને જરૂર નથી. એનર્જી જોઈએ છે તો તમે સવાર સવારમાં એક ગ્લાસ પાણી, એક આખું લીંબુ અને એમાં મધ નાખીને પી લો, એ 100% તમને સારી એનર્જી આપશે, સારું વિટામિન આપશે, તમને ઘણા બધા વિટામિન તત્વો એની અંદરથી મળશે, જે તમને ચાની જે ટેવ છે ને એનાથી તમને છુટકારો આપશે. તો ધીરે ધીરે તમે આ લીંબુ પાણી પીવાનું રાખો. તમને શરદી, ઉધરસ એ બધું થઈ જતું હોય લીંબુના કારણે, તો તમે green tea પીવાનું રાખો, એ પણ સારી છે. કોફી અને ચા આ બંને વસ્તુ છોડી દો. પીવી હોય તો એક ટાઈમ તમે, પણ ભૂખ્યા પેટે બિલકુલ ન પીવો. આ ઝેર સમાન છે. અને આ વસ્તુ સમજી મગજમાં ઉતારીને હવે તમે આ વિડીયો બધાને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો.